નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. જામજોધપુર 1330થી 1491, હરસોલ 1400થી 1467, વિરમગામ 1283થી 1442, ધારી 1000થી 1415, હળવદ 1300થી 1500, કડી 1300થી 1480, ધ્રોલ 1278થી 1439, બોટાદ 1275થી 1510, રાજકોટ 1301થી 1495, અમરેલી 890થી 1487, ધંધુકા 1270થી 1459, ખેડબ્રહ્મા 1370થી 1450, સાવરકુંડલા 1300થી 1448, ખાંભા 1186થી 1443, જેતપુર 700થી 1441, બહુચરાજી 1000થી 1452, માણસા 1100થી 1515, સિદ્ધપુર 1300થી 1500, ડોળાસા 1140થી 1435, મોરબી 1301થી 1471, વાંકાનેર 1250થી 1470, હારીજ 1150થી 1424, ધ્રાંગધ્રા 1100થી 1380, હિંમતનગર 1281થી 1492, બાબરા 1438થી 1492, દિયોદર 1210થી 1375, જસદણ 1250થી 1505, વડાલી 1380થી 1518, ટીટોઈ 1300થી 1426, પાટણ 1150થી 1518, થરા 1300થી 1425, જોટાણા 1290થી 1360, ચાણસમા 1208થી 1431, વિજાપુર 1350થી 1500, કુકરવાડા 1370થી 1494, ગોઝારિયા 1350થી 1477, વિસનગર 1200થી 1529, ઉનાવા 1000થી 1532, જાદર 1400થી 1460, મહુવા 800થી 1240, તળાજા 1200થી 1440, ગોંડલ 1201થી 1471.